પ્રવહતિ નીરં તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠં.
પંગુલંઘયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ.
વાચી સંસ્કૃतं નિત્યં વદામિ સંસ્કૃतं સદા ધ્યાયામિ સંસ્કૃतं સમ્યક વંદે સંસ્કૃतं માતરમ. હું હંમેશા સંસ્કૃત બોલું છું. હું
વસતિ પ્રવહતિ નીર તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠ નયતિ ચ વૃષભ હલમપि વહતિ કર્ષતિ ક્ષેત્ર વપતિ ચ બીજં રોહતિ શસ્ય ફલતિ પ્રકામં ભવતિ સમૃદ્ધિ મનુ.
સ્વામી ભવાન આગચ્છતુ. શ્વાન ભય ન કરો, શ્વાન ભય ન અનુભવતુ. આપ પધારો. કૂતરાનો ભય ન રાખો.
અતિથિ કિંચન દાસ્યતિ.
સ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. સ સ સ તત્ર સ પુનઃ પુનઃ ગચ્છતિ. સ પુનઃ પુનઃ વદ ગચ્છતિ. તે એક પક્ષી આકાશમાં અહીં તહીં જાય છે. એક પક્ષી આકાશમાં અહીં તહીં જાય છે. તે
દ્વારદ્વારम् અટતિ. એકમ એવ પ્રશ્ન પૃચ્છતિ. जना ઉપહાસં કુર્વન્તુ.
વૃદ્ધ શંભુનાથ મમ પત્ની મમ પશ્ચાત ભોજनं કરોતિ. મારી પત્ની મારા જમ્યા પછી ભોજન કરે છે.
રમાનાથ, ભવતઃ ભાર્યયા સહ ભોજनं ન કરોતિ? શું તમે તમારી પત્ની તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા?
ઘરનો માલિક બોલે છે. ચિંતા કરોતિ. એકવાર ચોર બેંક લૂંટે છે. બહૂનિ રૂપ્યકાનિ પ્રાપ્નોતિ.
ધनं પ્રાપ્ત તસ્ય જ્ઞાનાર્થ ધનગણનાં કરોમિ. કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરી.
વ્યર્થશ્રમ મા કરોતુ. શ્વઃ વર્તમાનપત્રે વાર્તા વાર્તા આગમિષ્યતિ. તતઃ ગણના ભવિષ્યતિ. ખોટી મહેનત ન કરો. આવતીકાલે છાપામાં સમાચાર આવશે, તેથી ગણતરીની જાણ થશે.
ગૃહકાર્યં બહવઃ દોષાઃ તાન એવં કરોતિ. તમારા ગૃહ કાર્યમાં ઘણી બધી ભૂલો છે, તે કરવાવાળા તમે એકલા જ છો.
મહોદય, એતत् સર્વે દોષાः અહम् એકં ન કરોમિ. ગૃહલેખને મમ પિતા સહાયતામ કરોમિ. સાહેબ, મારા મારા લેસનમાં મેં એકલાએ ભૂલો નથી કરી, મારા પિતાએ પણ મને મદદ કરી હતી.